વિડીયોમાં તમે જે સનેડો ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તમે જે વિડીયોની અંદર સનેડો ટ્રેક્ટર જોઈ શકો છો, સાવ નવે નવો સનેડો ટ્રેક્ટર જોવા મળશે તમને. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સનેડો ટ્રેક્ટર કેનલભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોઈજો એટલે ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. અને તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. તો વિડીયો છેલ્લે સુધી જોજો ખેડૂત ભાઈઓ. તમે વિડીયોની અંદર જોઈ શકો છો સનેડો ટ્રેક્ટરની કન્ડિશન, સાવ નવે નવો સનેડો ભાઈને વેચી દેવાનો છે. બાકી તમે સનેડાની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. માત્ર ને માત્ર સાતથી આઠ કલાક ચાલેલો સનેડો છે તેવું ભાઈનું કહેવું છે. સાવ ઓછો ચાલેલો છે. બે હજાર ચોવીસનું મોડલ, માત્ર ને માત્ર સાતથી આઠ કલાક ચાલેલો જોવા મળશે તેવું ભાઈનું કહેવું છે. સાવ ઓછો ચાલેલું, સાવ નવે નવો સનેડો ભાઈને વેચી દેવાનો છે. બાકી તમે વિડીયોની અંદર સનેડાની કન્ડિશન તો જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી કેનલભાઈનો કોન્ટેક્ટ કરી લે, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પિસ્તાલીસ હજાર. કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર તમે જોવા માટે જશો એટલે ફેરફાર થઈ જશે. ભાઈને ઓજારો પણ વેચવાના છે, તે અલગથી વેચવાના છે. તો ઓજાર અને આ સનેડાની કિંમત તમારે જાણવી હોય તો ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે ડિસ્ક્રિપ્શનમાં. તો જે કોઈને લેવો હોય તે ભાઈનો કોન્ટેક્ટ કરી લે. સનેડો ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને લાલપુર જોવા મળી જાય છે કેનલભાઈ પાસે. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જાય છે. જે કોઈ ભાઈઓને આ સનેડો ટ્રેક્ટર લેવું હોય તે જતાં પહેલાં કેનલભાઈનો કોન્ટેક્ટ કરી લે, જેથી એ સનેડો ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમારે કેનલભાઈનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે.